मातृभूमि न्यूज मातृभूमि की आवाज मातृभूमि के लिए सूरत रेलवे रे पुलिस स्टेशन में मोधायल नार्कोटिक्स ना गुना पांच वर्ष आरोपी ने सुरत एसोजी झड़पी पड़ी સુરત પોલીસ કમિશનર દ્વારા યુવા પેઢીને બરબાદ થતી અટકાવવા શહેર એસઓજી પોલીસ આવા આરોપીઓને ઝડપી પાડવા હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના ચોક્કસ બાતમીદારોની મદદ લઈને વર્કઆઉટ કરી રહી હતી તે દરમિયાન એસઓજી પોલીસને બાતમી મળી હતી કે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગાંજાના જથ્થામાં ગુના પોલીસ દ્વારા આરોપી ની ઝડપી પાડીને નાર્કોટિક્સના ગુનામાં રેલવે પોલીસ તજવીજ હાથ ધરી છે કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ